જય શ્રી કૃષ્ણ. ચલો આજે બનાવીશું પાપડીનો લોટ, જે મેળામાં મળે છે ને, એકદમ લારીવાળું. હું તો કહું લારીથી બી સરસ પરફેક્ટ રેસિપી તમારી જોડે આજે શેર કરું. ચલો પહેલાં શું કરવાનું, 2 ગ્લાસ પાણી આપણે ગરમ કરવા માટે મૂકી દેવાના છે, બરાબર, ગેસ ઉપર. અને અહીંયા મેં લઈ લીધું મરચાં, લીલા મરચાં લેવાના છે અને થોડું આદું લેવાનું છે અને વાટી દેવાનું એને સરસ રીતે. એકદમ લારી જેવી બનાવવું હોય ને તો થોડું ચટાકેદાર કરવું હોય તો લીલા મરચાંનું પ્રમાણ થોડું માપનું વધારે રાખો. અજમાને થોડું હાથમાં લો, રબ કરો અને પાણીની અંદર નાખી દો. તમારે જેટલા જોઈએ ટેસ્ટની એકોર્ડિંગ તમે મીઠું નાખી દો. બસ એને ઉકળવા દો સરસ. પાણી બોઇલ થઈ જાય અને 2 ગ્લાસ પાણી આપણે બોઇલ થવા માટે મૂક્યા છે, એટલે પાપડીના અહીંયા લોટ લઈ લેવાના 3 વાટકી જેવા, બરાબર છે. અને જો સામે હવે તમને જેવી રીતે થતા જશે ને એવી રીતે એકદમ સરસ રીતે મેં તમને રેસિપીને શેર કરીશ. હવે વાટેલું મરચાં અને આદુને પાણીમાં મૂકી દેવાનો. એક બોઇલ આવી જાય ને પાણીને બંધ કરી દેવાનું. બહુ જ્યાદા ઉકાળવાની જરૂર નથી. એનાથી શું થશે શું ખબર છે, બહુ જ્યાદા પાણી બહુ વધારે ઉકળશે ને તો પછી છીંકો આવવા માંડશે, ખાંસી આવવા માંડશે, હને. તો એક બોઇલ થશે ને પછી ગેસની ફ્લેમને બંધ કરી દો. જો હવે એની અંદર મેં થોડીક સિંગનું તેલ નાખી છું, અડધી ચમચી. હવે પાપડીના લોટને આપણે એમાં એડ કરી દેવાના. સરસ રીતે એને હળાઈ દેવાનું, મિક્સ કરી દેવાનું સારી રીતે. બસ સારી રીતે એને મિક્સ કરી દો અને ટેન્શન નહીં લેવાનું કે અહીંયા ઢીલું છે કે સરસ લોટ નહીં બંધાયો, આવું કશું કરવાનું નહીં. આપણે જેવી રીતે રોટલીના લોટ કરીએ છીએ ને એવી રીતે આવું પાપડીના લોટને આપણે રાખવું છે. ગેસની ફ્લેમ અહીંયા મેં બંધ કરી દીધી. હવે શાંતિથી એને હળાઈ લો. હવે તમને જોઈએ તો પ્લેટફોર્મ ઉપર મૂકી દો, નહીં તો શાંતિથી એને જમીનમાં લઈને બેસી જાઓ નીચે. અને હવે ફર્શમાં બેસ્યા પછીને થોડુંક એમાં તમને લાગે કે ઢીલું છે એટલા તમે થોડા થોડા લઈને પાપડીના લોટ ઉમેરતા જાઓ અને સરસ લોટ જેવા એને બાંધી લો. આ જો થોડા મેં ઉપરથી, કેમ કે શું થાય છે ને કે તમે માપથી બનાવશે, કોઈ વાર એવું થાય છે કે પાપડીનો લોટ છે ને જુદા જુદા હોય છે, બરાબર છે. એટલે ચોખા કેવી રીતે જુદા જુદા હોય એવી પાપડીનો લોટ જે ચોખાનો લોટ હોય છે ને એ બી જુદા જુદા હોય છે. એટલે કોઈ વાર ઢીલી થઈ જાય અને જે નાપ આપને તમને માપને કહીએ ને એ માપ પરફેક્ટ નહીં આવે ને તો કંઈ ટેન્શન લેવાની જરૂર જ નથી. અહીંયા પાણી એકદમ ગરમ હતું, અમે શાંતિથી લઈને બેસી જ જવાનું અને એમાં થોડા થોડા કરીને પાપડીનો લોટ ઉમેરતા જવાનું અને તમે 2 મિનિટમાં જોઈ લેશો કે તમારા ખૂબ સરસ અહીંયા લોટ બંધાઈ ગયો છે. હવે જો આગળ તમે જો અહીંયા મેં સરસ ધાના સમારીને અને કોથમીર એની અંદર નાખી દેવાનું. કોથમીરથી એનું ટેસ્ટ ખૂબ સરસ આવે છે. જો હવે થઈ ગયું ને, બસ મિક્સ કરી લો. 2 મિનિટનું કામ છે, બહુ ટેન્શન લેવાની જરૂર જ નથી. થોડું વધારે કરીને અહીંયા મેં કોથમીરને ઉમેરી દીધી. કોથમીરના કલર બી સરસ આવશે એકદમ. હું તો કહું છું કે બહાર મેળામાં મળતું હોય કે લારી ઉપર, એના કરતાં ઘરમાં સરસ બને છે. ચલો, આ તો કામ અમારું અહીંયા થઈ ગયું છે. હવે મેં 20 વર્ષથી ગુજરાતમાં છું, કેમ કે મેં ગુજરાતની વહુ છું, બરાબર. પણ મારો ગુજરાતી જે તમને લાગતું હોય ને કે થોડું ઊંધું સરખું બોલું છું તો ચલાવી લેજો યાર. હા, કેમ કે થઈ શકે છે કે મારું બહુ પરફેક્ટ નહીં આવે તમારા જેવા, પણ હા, મારી ભાષા જરૂર તમને ખબર પડી જશે. અને જો દિલથી આવો વાનગીઓ બનાવશો ને તો પરફેક્ટ બનવાના છે. અહીંયા જાલી આપણે લઈ લેવાના છે, જેની ઉપર આપણે સ્ટીમ કરીએ છીએ ને, બસ એ જ વાસણ લેવાનું, ઇડલીવાળું આ વાસણ લઈ લેવાનું. એમાં પાણી 2-3 ગ્લાસ મૂકી દેવાનું અને એને પાણીને સરસ ઉકળવા માટે આપણે ફ્લેમ ઉપર મૂકી દેવાનું. પછી અહીંયા લોટ તો આપણું જેવું કેટલું સરસ થઈ ગયું છે. આપણે બેલન વેલનથી કશું હળાવવાની જરૂર નથી, કશું નહીં, કોઈ સ્પેચ્યુલા લેવાનું અને સરસ મિક્સ કરી દેવાનું. ઉકળતા પાણીમાં પાપડીનો લોટ સરસ એકદમ લોટની જેમ ટેક્સચર આવી જાય છે, એટલે બહુ ટેન્શન લેવાનું નહીં, એમાં ટાઈમ બહુ વેસ્ટ નહીં કરવાનો, કેમ કે પછી એને ભાપ તો આપવાનું છે ને, આપણે સ્ટીમ તો કરવાનું છે અને બહુ સરસ થઈ જાય છે. બસ આવી રીતે આપણે મુઠિયા કરીએ છીએ એવી રીતે એનું પાપડીનો લોટનું લાંબા લાંબા કરી લો. અને તમે જો ગોલ લોઈ જેવા કરીને થોડું ચપટા કરીને બી મૂકી શકો છો, વાંધો નહીં. પણ હા, હથેળીમાં એકદમ સરસ હાથમાં ઓઇલ લગાવી લેવાનું, તો થોડું સિંગનું તેલ સરસ રીતે આપણે હાથમાં લગાવીને અને પછી ચોંટે નહીં. સિંગના તેલ, કોઈ તેલ આપણે હાથમાં લગાવીએ ને તો ચોંટે નહીં આ લોટ. આ જો સરસ રીતે આવી રીતે થઈ જશે. પછી જે આપણી વાસણ છે ને આ જાલીવાલી, એની ઉપર ઓઇલ લગાવી દેવાનું થાળી ઉપર અને પછી એને મૂકી દેવાનું. આપણે મુઠિયા ભાપીએ છીએ એવી રીતે એને મૂકી દેવાના છીએ, બરાબર. બસ લો, આ જો આવી રીતે હવે પ્લેટમાં જેટલા આવે મેં મૂકી દઈશ. ખબર છે તમને, આ લોટ આવી રીતે કરીને એના પરોઠા કરો, પછી જોજો દહીં જોડે એટલું મસ્ત લાગે છે ને કે તમે એને ગલકાનું શાક જોડે ખાઓ, રસ્સાવાળી શાક જોડે કે બટાકાનું શાક, ટામેટાં અને બટાકાના શાક, આ જ લોહી આનો રોટલો કરીને ખૂબ મસ્ત લાગશે. પરોઠા કરીને ગોળ ગોળ સરસ લાગે છે. ચલો, આટલા મારા તૈયાર થઈ ગયા છે અને થોડાક લોટ મેં મૂકી દીધી છે, એમનો મેં પરોઠા કરીશ. આ જો હવે અમારું થઈ ગયો છે. 8 મિનિટ્સની અંદર આ રેડી થઈ જાય છે, ભપાઈ જાય છે. એટલે નાઈફની થ્રુ આપણે એક ચપ્પુ લેવાનું અને એને અંદર નાખીને જોઈ લેવાનું, એમાં બહુ ચોટે નહીં તો બસ થઈ ગયું છે. હવે હલકું આવું થોડું ઘણું ચોટે તો કંઈ વાંધો નહીં, બસ ફ્લેમને બંધ કરી દો, થોડીક વાર એને રહેવા દો. થોડીક વારમાં અંદરની મોઇશ્ચર જાતે સુકાઈ જશે અને સરસ એકદમ સોફ્ટ અને ખૂબ મસ્ત ટેસ્ટી ચટાકેદાર લારી અને મેળાવાળી પરફેક્ટ અહીંયા તૈયાર થઈ ગયું છે તમારા બધા માટે papdi no lot. બસ હવે શું કરવાનું, એને ગોળ ગોળ કાપી લેવાનું આવી રીતે. જો કેટલું સરસ ને સોફ્ટ થયું છે. અને ઉપરથી થોડું કોથમીર કાપેલી મેં સાઈડમાં મૂકેલી હતી, તો કોથમીર આપણે થોડું ઉપરથી એમાં ઉમેરી દેવાનું આવી રીતે સરસ. અને હવે એમાં નાખવાના છે, બધાને ખબર છે, અથાણાના મસાલા. કેમ કે ભાઈ અથાણાના મસાલા વગર તો papdi no lot અધૂરો છે, તો આપણે નાખીશું અથાણાના મસાલો. ચલો નાખી દેવા બધી એક એક લોટ, જે પાપડીના આપણે લોટ છે ને બધે એક એક ઉપર સરસ રીતે આપણે એકદમ સ્પ્રિંકલ કરી દેવાના છીએ. આ જો વચ્ચે થોડું વધારે થઈ ગયું છે, વાંધો નહીં, મિક્સ કરીશ તો પછી સરખું થઈ જશે. આ જો સરસ એકદમ મસ્ત એક આ વસંતનું છે. હા, આ તમારે અમારે એક કુકિંગના કોમ્પિટિશનમાં મળ્યા હતા વસંતનો મસાલો અને બે ચાર બીજો ઘરનો મસાલો, ધાણા જીરા પાવડર એ બધું બી મળ્યા હતા મને. તો બસ આવી રીતે આપણે એની ઉપર સ્પ્રિંકલ કરી દેવાનો, પછી ઓઇલ નાખવાનું. તો આપણે ઉપર સિંગનું તેલ નાખવાનું, કેમ કે સિંગનું તેલ અને અથાણાના મસાલા ના હોય તો papdi no lot એના વગર તો અધૂરો છે. આ તમારા બધા માટે અહીંયા સરસ papdi no lot એકદમ ચટાકેદાર રેડી થઈ ગયું છે. અને I hope કે તમારે બધાને આ જરૂરથી papdi no lot ગમ્યું છે. અગર ગમ્યું હોય તો દિલથી કહું, લાઈક જરૂરથી કરજો, કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી, અને તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાના નહીં ભૂલતા. સપોર્ટની જરૂર છે તો સપોર્ટ જરૂરથી કરજો. ચલો ફરીથી મળીશું બીજી કંઈ વાનગી અને કંઈક બીજો સરસ બ્લોગ લઈને આવીશું. ત્યાર સુધી તમે બધા તમારા ખ્યાલ રાખો. ટેક કેર, બાય. અને આ પાપડીનો લોટને જરૂરથી ટ્રાય કરજો. અને મેં જે ગુજરાતી બોલું છું એમાં કંઈક બી થોડું થયું હોય.